3 દિવસથી ahmedabadમાં વરસાદ ના હોવાથી વરસાદી પાણી તો ઉતરી ગયા છે, પરંતુ હાલમાં શહેરના અનેક રોડ તૂટેલી હાલતમાં છે. રોડ તૂટેલી હાલતમાં હોવાથી કાંકરીઓ અને ધૂળ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
વરસાદમાં ahmedabad શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ જ રીતે હવે વરસાદના કારણે શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં રોડ રસ્તાઓ પણ તૂટેલી હાલતમાં છે. ભારે વરસાદના કારણે રોડના ઉપરનું લેયર જ તૂટી ગયું છે, જેથી કોર્પોરેશનની પોલ ખુલી છે. શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા તૂટી કાંકરી અને ધૂળમાં રૂપાંતર થયા છે. વાહન ચાલકો પણ તૂટેલા રસ્તાને કારણે હેરાન થઈ રહ્યા છે. કેટલીક જગ્યાએ રસ્તા સાફ કરવામાં આવ્યા છે, જેના કારણે તૂટેલા રસ્તા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. શહેરના શિવરંજનીથી માનસી સર્કલ તરફ જવાના રસ્તે ક્યાંક રોડ તૂટેલા તો ક્યાંક સારા રોડ છે. વાહન ચાલકો આગળ કેવા પ્રકારનો રસ્તો હશે તેનો અંદાજ પણ લગાવી શકે તેમ નથી. ફરીથી વરસાદ પડે તો આ રસ્તા પર જ બે બાજુથી વાહનો આવવાના કારણે તથા કોઈને તૂટેલા રોડની જાણ ન હોય તો અકસ્માત થવાની શક્યતા છે. વરસાદમાં કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાનની પોલ તો ખુલી જ હતી, સાથે રોડ રસ્તા માટે કરેલા કરોડો રૂપિયાના ખર્ચની પણ પોલ ખુલી છે.
ahmedabad municipal corporation દ્વારા દર વર્ષે કરોડોના ખર્ચે જે છે તે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ દર વખતે પરિસ્થિતિ એવી ઉત્પન્ન થાય છે કે જ્યારે પણ વરસાદ આવી અને જતો રહે ત્યારે આ પ્રકારના દ્રશ્યો જે છે આપ જોઈ શકો છો. અહીંયા જાણે ahmedabadની અંદર ahmedabadની ધરતી ઉપર જાણે ચંદ્ર ઉગ્યો હોય તેવા દ્રશ્યો જે છે અહીંયા દ્રશ્યમાન જે છે તે થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો ahmedabadનો આ વૈષ્ણોદેવી અંડરબ્રિજ છે, ત્યાં ઇન્ડિયા ન્યૂઝની ટીમ જે છે તે સર્વે કરવા પહોંચી છે. આપ જોઈ શકો છો કેવી રીતે લોકો જે છે તે અહીંયાથી પોતાનું વાહન પસાર કરી રહ્યા છે. વાહન પસાર થતાં ખૂબ જ વાર લાગે છે, એવામાં પણ જ્યારે ખૂબ મોટી કહી શકાય કે ગાડી હોય તેને ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. અહીંયા કેટલાક લોકો છે, આપણે कैसे खड्डे पड़े हैं यहाँ पर?
बहुत खड्डे पड़े हैं, बहुत
हाँ? बहुत खड्डे पड़े। इससे क्या तकलीफ क्या होती है आपको?
तकलीफ होती है, गाड़ी में भी, आदमी को भी होती है।
ગાડી में भी તકલીફ હોતી है, એટલે કે માણસોને ખૂબ જ મોટી તકલીફ જે છે તે અહીંયા પડે છે. લોકો જ્યાંથી અહીંયા ટુ વ્હીલર લઈને પસાર થતા હોય છે, આપ જોઈ શકો છો ફેમિલી લઈને જ્યારે લોકો પસાર થતા હોય છે ત્યારે લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો જે છે તે અહીંયા સામનો કરવો પડતો હોય છે. દર વર્ષે આ એવું નથી કે આ વખતે ફક્ત આ કામગીરી જે છે તે અહીંયા કરવામાં આવી છે, દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ તેનો કોઈ નિરાકરણ જે છે તે હજી સુધી આવેલું જે છે તે કોઈ જગ્યાએ જોવામાં આવેલું નથી. દર વર્ષે દરેક જગ્યા પર ahmedabadમાં ચાલે વૈષ્ણોદેવી સર્કલ હોય કે વૈષ્ણોદેવી અંડરબ્રિજ હોય કે બીજો કોઈ પણ અંડરબ્રિજ હોય, મીઠાખડી અંડરબ્રિજ હોય, નવરંગપુરા હોય, કોઈ પણ અંડરબ્રિજ હોય, દરેક જગ્યા પર આ પ્રકારના દ્રશ્યો જે છે તે દ્રશ્યમાન થતા હોય છે.
ત્યારે સવાલ એ છે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે તેના પૈસા જે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, જનતાના ખીચામાંથી જે પૈસા જાય છે. આપ જોઈ શકો છો વૈષ્ણોદેવી અંડરબ્રિજની આજુબાજુમાં કેવો માહોલ જે છે તે આપ અહીંયા જોઈ શકો છો, કેવા પ્રકારનો માહોલ જે છે તે અહીંયા સર્જિત થયેલો છે. કરોડોના ખર્ચે અહીંયા આ અંડરબ્રિજમાં કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે પણ કામગીરી કરવામાં આવતી હોય ત્યારે દર વર્ષે જ્યારે વરસાદ આવે ત્યારે તમામ જે કામગીરી હોય છે તેની પોલ ખુલ્લી પડી જતી હોય છે અને આ જ પ્રકારના દ્રશ્યો દર વર્ષે દ્રશ્યમાન થતા હોય છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.
Ahmedabad શહેરમાં દર વર્ષે કરોડો રૂપિયા રોડ રસ્તા માટે વપરાય છે, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. સાફ સફાઈની વાત હોય કે પછી રોડ પર પડતા ખાડાની વાત હોય, માત્ર ઠીંગડા મારીને કામ ચલાવવાનું આયોજન કરીને પાલિકા આવા થીંગડા મારવામાં જ કરોડો રૂપિયા ખર્ચી નાખે છે, જેને લઈને આવા થીંગડા થોડા જ સમયમાં પાછા ઉખડી જાય છે અને ફરી પાછી એની એ જ સમસ્યા ઊભી થઈ જાય છે.
રેસિડેન્ટ ડોક્ટર્સ ફરી હડતાળ પર ઉતરી ગયા છે. ahmedabad સહિત રાજ્યમાં કુલ 8000 તબીબો પોતાના કામથી અળગા થઈ ગયા છે. રેસિડેન્ટ તબીબોનો આરોપ છે કે સ્ટાઇપેન્ડમાં અપાયેલા વધારો ઓછો છે. 5 વર્ષે 40% વધારવાની જગ્યાએ 20% જ વધાર્યા હોવાની તબીબોની ફરિયાદ છે. ત્યારે 3 વર્ષે આપવાનું સ્ટાઇપેન્ડ 5 વર્ષે આપ્યું અને તે પણ ઓછું હોવાથી રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતરી ગયા છે. આ મામલે સરકારનું કહેવાનું છે કે દેશના અન્ય રાજ્યો કરતા ગુજરાતના ડોક્ટર્સને વધારે સ્ટાઇપેન્ડ મળી રહ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપેન્ડમાં ગઈકાલે વધારો કરવામાં આવ્યો હતો. અગાઉ મળતા સ્ટાઇપેન્ડથી 20% જેટલો વધારો કરાયો છે, જેને પગલે જુનિયર ડોક્ટર્સ એસોસિએશન દ્વારા આવતીકાલથી 40% સ્ટાઇપેન્ડ વધારવા માટે હડતાલ કરવાની રાજ્ય સરકારને ચીમકી અપાઈ છે, જે સંપૂર્ણપણે ગેરવ્યાજબી છે. દર્દીઓની સારવારના ભોગે તેમનો આ નિર્ણય અમાનવીય છે. આ ચીમકી દ્વારા દર્દીઓને બાનમાં લેવાની પ્રવૃત્તિ બિલકુલ સાંખી લેવાય તેમ નથી. ખરી પરિસ્થિતિ તો એ છે કે રેસિડેન્ટ તબીબોને દેશમાં સૌથી વધુ સ્ટાઇપેન્ડ આપનાર રાજ્યોમાં ગુજરાત અન્ય રાજ્યોની સરખામણીમાં અગ્રેસર છે. ગુજરાતમાં ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબોને અપાતું સ્ટાઇપેન્ડ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી છે, જ્યારે આ રેસિડેન્ટ તબીબોને ભણાવતા પ્રોફેસરના પગાર પર પણ લાગે છે ટેક્સ. 1 લાખ રૂપિયાથી વધુની રકમનું સ્ટાઇપેન્ડ લાંબા સમયથી રેસિડેન્ટ ડોક્ટરોને આપવામાં આવે છે. તેમાં પણ સરકારે 20%નો વધારો કરીને 1,30,000 સુધીનું કર્યું છે. દેશમાં અનેક રાજ્યોમાં 40,000થી 70,000 સ્ટાઇપેન્ડની સામે ગુજરાતમાં રેસિડેન્ટ તબીબોને અપાતું સ્ટાઇપેન્ડ 1 લાખથી વધુ છે.
हमारी जो मांग है, हमारा अभी जो जीआर आया है रेसिडेंट डॉक्टर के स्टाइपेंड के रिलेटेड, वो हमारा रिवाइज होना चाहिए। जो सरकार ने 5 साल के लिए जो रखा है उसको रिवाइज करके 3 साल होना चाहिए। और जो मांग हमारी थी 2009 से जो जीआर चला रहा है हर बार 40% के ही जो थी, उसका हमारी मांग है हर बार 40% होना चाहिए।
अच्छा, सरकार कह रही है कि अभी बीच में 20% जितना इंक्रीमेंट किया था,
20% जितना इंक्रीमेंट किया था उसके लिए हमारा विरोध प्रदर्शन अभी जारी है। जो 2009 9 से 10 हर 3 साल में 40% जो इंक्रीमेंट होता है। इस साल सरकार ने जो 2024 में आके 5 साल के लिए 20% जो 50% कम करके दिया है और 5 साल के लिए रखा है, उसके लिए हम इसके विरोध में खड़े हैं।
सरकार कह रही है कि दूसरे राज्यों से यहाँ पर ज्यादा मिल रहे हैं।
दूसरे राज्यों के कंपैरिजन हम करेंगे तो मैं आपको बता दूं कि दिल्ली राज्य में जो उसका जो रेसिडेंट डॉक्टर का स्टाइपेंड है वो 1,20,000 है। बिहार में जो अभी रेसिडेंट डॉक्टर का स्टाइपेंड हुआ है वो 1 लाख है और यूपी में जो 1,05,000 है। यहाँ जो एशिया की सिविल हॉस्पिटल ahmedabad है, एशिया की सबसे बड़ी हॉस्पिटल है जो 24x7 कार्यरत रहती है, जो एशिया की सबसे बड़ी हॉस्पिटल हर टाइम सबसे बेस्ट हॉस्पिटल का अवार्ड लेती है। इसके रेसिडेंट जो हर बार काम करते हैं, जब उसके रेसिडेंट के स्टाइपेंड की बात आती है तो सरकार ऐसा जब बढ़ाने की बात आती है तो सरकार ने 50% कम करके 5 साल तक बांधने के रेसिडेंट को प्रयत्न।
વધુમાં અન્ય રાજ્યોમાં 3 વર્ષના બોન્ડ જેની સામે ગુજરાતમાં એક જ વર્ષના બોન્ડ છે. આ ઇન્ટર્ન અને રેસિડેન્ટ તબીબોને ભણાવતા કરાર આધારિત પ્રોફેસરો કરતાં વધુ રકમ સ્ટાઇપેન્ડ રૂપે આ રેસિડેન્ટ તબીબોને અપાય છે. રેસિડેન્સી તબીબોને ભણાવતા પ્રોફેસર કરતાં પણ વધુ સ્ટાઇપેન્ડ થાય તેવી આ રેસિડેન્ટ તબીબોની માંગણી સંપૂર્ણપણે ગેરવ્યાજબી છે. આ મુદ્દે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ જણાવ્યું કે દર્દીઓને કોઈપણ જાતની હાલાકીનો સામનો ન કરવો પડે એના માટે અમે 115 જેટલા વધારાના ડોક્ટરો ડેપ્યુટ કર્યા છે.
ડોક્ટરોની માંગણી એકચ્યુઅલી જે રીતની અત્યારની પરિસ્થિતિ છે એ સ્ટાઇપન્ડમાં વધારો થયો છે. સ્ટ્રાઇક પર ઉતર્યા સિવાય જો એની એમ કે હું એવું કહું કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઇસ્યુ હોય ને તો ટેબલ પર બેસી એને ડિસ્કસ થઈ શકે છે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ નારાજગી હોય એ વ્યક્ત કરી શકાય અને એ વ્યક્ત કરી અને જે કોઈ બી ઇસ્યુ હોય એ ડિસ્કસ કરવું જોઈએ. ડેફિનેટલી સ્ટાઇપન્ડ વધારો થયો છે. હવે દરેકે દરેક એસોસિએશન એવું વિચારે કે આ મારા પ્રમાણે નથી થયો અથવા આ રીતે નથી થયો, તો એને જો ડિસ્કસ કરીને આપણે સોલ્વ કરીએ એ વધારે યોગ્ય ગણાય. પરંતુ અત્યારે એમણે જે સ્ટ્રાઇક ડિક્લેર કરી છે એની ભાગરૂપે જોઈએ તો કોઈ પણ પેશન્ટને તકલીફ ન થાય એના માટે એને ઇમરજન્સીની વ્યવસ્થા અમારા તરફથી એવી રીતે કરી છે કે કોઈ એના થકી તકલીફમાં ન આવે. પરંતુ હા, એ વસ્તુ ચોક્કસ છે કે દરેક માંગણી કોઈ પણ વ્યક્તિ માંગણી કરી શકે છે. સામેના વ્યક્તિએ, સામેની પાર્ટીએ નક્કી કરવાનું રહેતું હોય છે કે આ માંગણી યોગ્ય છે કે નહીં, અને એ વસ્તુ ડિસ્કસ થઈ શકે અને એનું સોલ્યુશન આવી શકે છે. હડતાલ એ માત્ર સોલ્યુશન નથી જેથી કરીને આવું થાય.
ઓપીડી અને ઇમરજન્સી બંને રાબેતા મુજબ જ ચાલુ છે, જેનાથી દર્દીઓને હાલાકીનો સામનો ન કરવો પડે. પરંતુ ઇન્ડિયા ન્યૂઝની ટીમે ઓપીડીમાં ગ્રાઉન્ડ report કર્યો ત્યારે જાણવા મળ્યું કે ઓપીડી તો રાબેતા મુજબ ચાલુ જ છે, પરંતુ કેટલાક છોકરાઓ કે જે મેડિકલ કરાવવા માટે આવ્યા હતા તેમને ટાઈમ ન મળતા એમના જેવા
હોય તેવું પણ સ્પષ્ટ લાગે છે. અરવલ્લી જિલ્લામાં પહેલા કથિત સિંચાઈ વિભાગની કચેરી મળી હતી, ત્યારે હવે એક નકલી અધિકારી મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. અધિકારી પણ નાનો નહીં પણ ડેપ્યુટી કલેક્ટર હોવાનું બહાર આવ્યું છે. જાણો શું છે સમગ્ર મામલો.
અરવલ્લી જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં નકલી જોવા મળે છે. અરવલ્લી જિલ્લામાં નકલી કચેરી બાદ હવે નકલી એસડીએમ ઝડપાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાડંબા પોલીસ નકલી એસડીએમ ઝડપી પાડ્યો હતો. ઇન્દ્રાણ ગામે થયેલા રાયોટિંગના ગુનાની પોલીસ પૂછપરછમાં આરોપીએ I card બતાવી એસડીએમ હોવાની ઓળખ આપી હતી. એટલું જ નહીં, બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ I card બતાવી જણાવ્યું હતું કે તે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ 2022થી રેવન્યુ વિભાગમાં એસડીએમ તરીકે ફરજ બજાવે છે. સાડંબા પોલીસને તો ત્યારે ખ્યાલ આવ્યો કે જ્યારે તે એક ગુના અર્થે તપાસ માટે વિસ્તારમાં ગઈ, જ્યાં તપાસ દરમિયાન બહાર આવ્યું કે આરોપીએ પોતે એસડીએમ તરીકેની ખોટી ઓળખાણ આપી હતી. એટલું જ નહીં, તે વર્ષ 2019થી 2021 દરમિયાન પાટણમાં ડીએસઓમાં ફરજ બજાવતા હોવાનું પણ જણાવ્યું હતું. સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ છાશવારે ઘટતી હોય છે, ત્યારે આવા કેટલા નકલી અધિકારીઓ ફરતા હશે તે પણ એક સવાલ છે. નકલી અધિકારીઓ બની કેટલી જગ્યાએ છેતરપિંડી, રૂપિયા પડાવવા સહિતની ઘટનાઓને અંજામ આપતા હશે, ત્યારે ઝડપાયેલા શખ્સે રાજ્યના કેટલા વિસ્તારોમાં તેની નકલી ઓળખાણ ડેપ્યુટી કલેક્ટર તરીકેની આપી હશે તે સવાલ છે. એટલું જ નહીં, નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપી કેવા કેવા કાર્યો કર્યા હશે તે પણ.
ધોધમાર વરસાદ શરૂ થઈ હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો બીજી બાજુ જિલ્લાના અનેક વિસ્તારમાં રોડ રસ્તા ઉપરથી જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે મહીસાગર જિલ્લામાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો. સોમવારે વહેલી સવારથી જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. છેલ્લા 4થી 5 દિવસના વિરામ બાદ શહેરમાં ફરીથી એકવાર વરસાદી માહોલ જામ્યો, ત્યારે ગઈકાલે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસવાના કારણે લુણાવાડા શહેરના અનેક નીચાણવાળા જે વિસ્તારો છે તેમાંથી ગૂંઠણસમા પાણી વહેવા લાગ્યા હતા. શહેરના હાટડિયા બજાર, માંડવી બજાર, હુસેની ચોક સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારો પાણી પાણી થયા હતા અને રોડ રસ્તા પરથી જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
પર ખાડાઓનું સામ્રાજ્ય છે અને સ્થાનિક લોકો આ સમસ્યાને લઈને ચિંતિત છે અને સ્થાનિકોએ માંગ કરી છે કે રસ્તાઓને રિપેર કરવામાં આવે, જેથી અવરજવર કરવામાં સરળતા હોય.
અમીરગઢ અને ઇકબાલગઢના પ્રવેશદ્વાર પર વરસાદ પછી ખાડાઓના દ્રશ્ય સ્પષ્ટ જોવા મળી રહ્યા છે, જે પગલે વાહન ચાલકો માટે જાગૃતિનો સ્તર લાવવો પડશે. પ્રવેશ માર્ગો પર ખાડાઓ થવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગો પર અધિકારીઓ પોતાના વાહનોમાં હિંચકા ખાઈને પસાર થતા હોય છે, છતાં તેઓના ધ્યાનમાં આવી રહ્યા નથી કે આ ખાડાઓ લોકોને કેવી રીતે અસર કરી રહ્યા છે. અમીરગઢ હાઈવે પરથી ગામમાં પ્રવેશ કરતા ખાડાઓનો સામનો થાય છે. ડાબેલા બસ સ્ટેન્ડથી ગામમાં જતા માર્ગની સ્થિતિ સારી છે, પરંતુ ગામના મુખ્ય માર્ગો ઉબડખાબડ અને ખરાબ હાલતમાં છે. વિશેષ કરીને ઇકબાલગઢમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિક લોકો માટે આ માર્ગો પરેશાનીનું કારણ બની રહ્યા છે. ઇકબાલગઢમાં રસ્તાઓની સ્થિતિ પણ વધુ ખરાબ છે, જેના લીધે સ્થાનિક લોકો ગતિવિધિમાં હાલાકી અનુભવતા હોય છે. તેઓએ માર્ગો સુધારવા માટે સરકાર અને સંબંધિત અધિકારીઓને મૌખિક અને લેખિત રજૂઆત કરી છે.
આપણે અમીરગઢ તાલુકાનું મથક છે. જ્યારે અમીરગઢમાં હાઈવેથી એન્ટર કરીએ અમીરગઢ જવા માટે, ત્યાં રોડ ઉપર ખાડા પડેલા છે અને ગામમાં જઈએ ત્યાં પણ યુનિયન બેંક આગળ જે છે ચોકડી, ત્યાં ડાભેલા ચોકડી, ત્યાં પણ આપણે ખાડા પડેલા છે અને અધિકારીઓ પણ એ રોડે ચાલે છે. એમને રોડ જવા માટે સારા છે, પણ પબ્લિકોને બહુ હેરાનગતિ છે. વરસાદ પડ્યા પછી છતાં કોઈ અધિકારી, આ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે નમ્ર નિવેદન છે મારું કે આ રોડ સુધારો કરે અને સરસ થઈ જાય એટલું જ હસ્તે. જય જય હિન્દ, જય ભારત.
અમારે બનાસકાંઠા જિલ્લાનું તાલુકા મથક એટલે અમીરગઢ, જેનું 69 ગામ લાગે છે અને તાલુકા મથકની અંદર એન્ટર થતા મુખ્ય માર્ગ ઉપર જ ઉબડ ખાબડ રસ્તા છે ને જ્યાંથી શિક્ષણ માટે આવતા બાળકો, પછી સરકારી સંસ્થાના અધિકારીઓ બધા અહીંયાથી જ પાસ થાય છે. તો આ રસ્તો કંઈ રિપેર કરવા માટે જો સરકાર પૂરતું ધ્યાન આપે તો અમને બધાને સહુલિયત રહે. ઉબડ ખાબડ રસ્તાને લીધે વાહનને નુકસાન છે અને વ્યક્તિગત રીતે પણ અમને બહુ નુકસાન છે. અને આવી જ રીતે બીજું ઇકબાલગઢ, જે આ અમીરગઢ તાલુકાનું વ્યાપારી મથક છે, એના રસ્તાની પણ આ જ હાલત છે. જો આ સુધારે તો ગ્રામજનોને સૌને ફાયદો થાય એવું છે.
વિશેષ કરીને વરસાદ પછી ખાડાઓ વધુ ખરાબ થઈ ગયા છે, જે પછી સ્થાનિકોએ માંગ કરી છે કે રસ્તાઓને રિપેર કરવામાં આવે, જેથી અવરજવર કરવા સરળ હોય. આ રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને લોકોએ અવાજ ઉઠાવવાનો નિર્ણય કર્યો છે. તેઓને આશા છે કે અધિકારીઓ આ
શહેરના દરેક રસ્તા જાણે ખાડામાં બનેલા છે કે ખાડામાં રસ્તો બનેલો છે એ જ કહેવું મુશ્કેલ થઈ ગયું છે.
Rajkot શહેરમાં એક પણ એવો રસ્તો નથી બચ્યો કે જ્યાં એક પણ ખાડો ન હોય. શહેરના તમામ રસ્તાઓ પર ક્યાંક નાના તો ક્યાંક મોટા 3-3 ફૂટના ખાડા જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા હવે એક બાદ એક રસ્તા પર પડેલા ખાડા પૂરવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. બીજી તરફ શહેર ઉપરાંત હાઈવે પર rajkot ahmedabad અને rajkot જેતપુર હાઈવેનું ધોવાણ થઈ ગયું છે અને હાઈવે પર રસ્તા પર મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આમ તો rajkot શહેરના તમામ મુખ્ય રોડ રસ્તા તેમજ અંતરિયાળ વિસ્તારમાં શહેરી ગલીઓમાં પણ બનેલા રસ્તા પર ખાડા જોવા મળી રહ્યા છે. જે પૈકી મુખ્ય રસ્તાઓની વાત કરીએ તો rajkotના હાર્દસમા કાલાવડ રોડ પર સ્વામિનારાયણ મંદિર સામે 3 ફૂટ લાંબો અને 1.5 ફૂટ આડો એક મોટો ખાડો જોવા મળ્યો હતો. આ એક જ નહીં પરંતુ એની સાથે નાના નાના અનેક ખાડા આજુબાજુમાં બોનસમાં આવ્યા હોય તેમ જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંયા વાહન ચાલકોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અહીંયાથી દરરોજ લાખો લોકોની અવરજવર થતી હોય છે.
પહેલી વાત તો તંત્ર છે ને બિલકુલ ભ્રષ્ટ છે. આ ભ્રષ્ટ નેતા અને ભ્રષ્ટ અધિકારીના હિસાબે જ આ રોડ ઉપર મોટા મસ્ત ખાડા પડ્યા છે કે જેની અંદર લોકોના જીવ જાય છે. આ રાજકોટનો કહેવાતો પોશ ક્રીમ એરિયા કહેવાય કે જેની અંદર આવડા મોટા મસ્ત ખાડા પડ્યા છે, મોટા મોટા ખાડા. તો હજી જે વિસ્તાર એવો છે કે ત્યાં તો કેવડા કેવડા ખાડા છે, કોઈ પણ જાતનું તંત્ર ધ્યાન દેતું નથી. હવે જો તંત્ર કંઈક ધ્યાન દે અને કંઈક રોડ રિપેર કરે, બાકી ભ્રષ્ટાચાર છે એ તો છે જ, નજર સામે છે. લક્ષ્મીનગરના નાલાથી લઈ અને નાના મવા સર્કલ સુધી કેટલા ખાડા છે તમે ગણવા બેસો ને તો હજારો ખાડા દેખાય અને હજારો ગાડીઓમાં નુકસાન થાય, હજારો માણસોને નુકસાન થાય, કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. ભ્રષ્ટ સરકાર અને ભ્રષ્ટ નેતા કહેવાય. અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર હોય તો આ છે.
ખાડા બહુ પડે છે અને તકલીફ બહુ પડે છે કે જ્યારે બીજા વાહન કોઈ આડા આવી જાય ત્યારે બ્રેક રાખવામાં ખાડો હોય તો ત્યારે લપસી પણ જવાય છે.
અકસ્માત થવાની સંભાવના રહે છે, શું લાગે છે? કારણ કે આવડા મોટા ખાડા છે, પાણી ભર્યું હોય, દેખાય પણ નહીં, તો અકસ્માત થવાની સંભાવના નથી રહેતી?
હા, ક્યારેક અમુક ખાડામાં પાણી ભર્યું તો અંદાજ ન આવે કે ખાડો કેટલો ઊંડો છે, તો તેમાં બાઇક સ્લીપ થઈ જવાની શક્યતા રહે છે.
શું માનો છો, તંત્રની રાજકોટ મહાનગરપાલિકા જેની સારી કામગીરી છે કે ખરાબ કામગીરી આ?
50% સારી છે, 50% ખરાબ છે. ક્યાંક ક્યાંક અમુક રસ્તા સારા છે, બાકી અહીંયા તો અત્યારે તો ખરાબ છે.
આ ઉપરાંત ક્રિસ્ટલ મોલ પાસે રૈયા રોડ, નાના મવા રોડ, 150 foot ring road, Sheetal park ચોક, માધાપર ચોક, ગોંડલ રોડ, કોઠારિયા રોડ, જૂના યાર્ડ નજીક સહિત તમામ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રાજકોટ જેવા શહેરમાં આયોજનના અભાવ કે પછી હલકી ગુણવત્તાના કારણે કે પછી ભ્રષ્ટાચારને કારણે આ ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે એ સમજાતું નથી, પરંતુ હાલ આ સમસ્યાને કારણે રાજકોટના વાહન ચાલકોને સહન કરવાનો વારો આવ્યો છે.
દારૂ ભરેલી કન્ટેનર રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતી વખતે માવલ બોર્ડર પર ચેકિંગ દરમિયાન રાજસ્થાન પોલીસે દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું. ચેકિંગ દરમિયાન કન્ટેનરમાં 1003 દારૂથી ભરેલી પેટીઓ મળી આવી હતી. દારૂ ભરેલું કન્ટેનરમાં કુલ કિંમત 1 કરોડ ઉપરાંતનો દારૂનો મુદ્દામાલ ઝડપી કન્ટેનરના ડ્રાઈવરને પણ પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યો છે.
રાજસ્થાન પોલીસને મળેલી બાતમીના આધારે રાજસ્થાન પોલીસે ગુજરાતમાં લઈ જવાતા 1003 પેટી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. રાજસ્થાન માવલ ચેકપોસ્ટ પર પોલીસે શંકાસ્પદ કન્ટેનર રોકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેથી રાજસ્થાન પોલીસે એક ઇસમની અટકાયત કરી કુલ મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. ચંદીગઢથી કન્ટેનર ચાલક કન્ટેનરમાં દારૂ ભરી ગુજરાતના પોરબંદર ખાતે લઈ જઈ રહ્યો હતો, જે આધારે રાજસ્થાન પોલીસને બાતમી મળતા પોલીસે માવલ ચેકપોસ્ટ ખાતે તપાસ હાથ ધરી હતી, જેમાં એક શંકાસ્પદ કન્ટેનર આવતા પોલીસે તેને રોકાવી સાઈડમાં કરી કન્ટેનર પાછળ તપાસ કરતા વિદેશી દારૂની પેટીઓ જોતા રાજસ્થાન પોલીસે કન્ટેનર ચાલકની અટકાયત કરી હતી. જોકે પોલીસે કન્ટેનરમાં 1003 જેટલી દારૂની પેટીઓ કબજે કરી કન્ટેનર ચાલક ગુજરાતના પોરબંદરમાં દારૂ ક્યાં અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ.
પરમ પૂજ્ય નરસિંહ દાદાના 97મા જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આ અવસર પર પૂજ્ય દાદા શ્રી દ્વારા રચિત સતશાસ્ત્ર શ્રીમદ નરસિંહ મહર્ષિ અહમ બ્રહ્માસ્મિ ભાગ 2નું વિમોચન કરવામાં આવ્યું હતું. આ ગ્રંથને લઈને ઘણી અપેક્ષાઓ જોડાયેલી રહી છે અને તે કેટલાય આધ્યાત્મિક શોધકોએ શ્રદ્ધા સાથે સ્વીકૃત કર્યું હતું. પરમ પૂજ્ય નરસિંહ દાદા, જેમણે તેમના જીવનમાં 15 જેટલા પુસ્તકો લખ્યા છે, એ વિવિધ વિજ્ઞો અને આધ્યાત્મિક પર તેના વિચારોને પ્રગટ કર્યા છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં મુમુક્ષો પધાર્યા હતા અને દાદાના દેહના જન્મ ઉત્સવમાં જોડાયા હતા. દેશ અને વિદેશમાંથી આવેલા અનેક ડોક્ટરો અને આધ્યાત્મિક અનુયાયીઓએ દાદાના દર્શનનો લાભ લીધો. શ્રીમદ નરસિંહ મહર્ષિ અહમ બ્રહ્માસ્મિ પુસ્તક ન્યૂનતમ કિંમતે વિતરણ કરવામાં આવે છે અને આ પુસ્તકના વેચાણમાંથી પ્રાપ્ત થતી આવક પક્ષી ચણમાં વપરાય છે. આજકાલ દરરોજ 500 મણથી વધુ પક્ષી ચણ વિતરણ કરવામાં આવે છે, જે દાનની આ સંસ્થા માટે મહત્વપૂર્ણ છે.
લઈને ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને હર હર મહાદેવના નાદથી નાગેશ્વર મહાદેવ મંદિર ગુંજી ઉઠ્યું હતું.
શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને પિતૃ અમાવસના દિવસે નાગેશ્વર મહાદેવ મંદિર, જે દ્વારકા પાસે 16 કિલોમીટર પર સ્થિત છે, ત્યાં શ્રદ્ધાળુ ભક્તોની ભારે ભીડ જોવા મળી અને શ્રદ્ધાળુ ભક્તો દ્વારા ગહન ભક્તિ અને આરાધનાનો અનુભવ થયો. વહેલી સવારથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં લાખો શિવ ભક્તોએ ભગવાન શિવના દર્શન માટે ઉમટી પડ્યા. સાંજ સુધી મંદિરમાં નાગેશ્વર મહાદેવની પૂજા અને આરાધના માટે ભક્તોની મહેફિલ લાગી રહી હતી. સ્થાનિક તેમજ વિદેશી ભક્તો દેવાધિદેવના દર્શન માટે આ મંદિરમાં દિન વિશ્વસનીય રીતે ઉપસ્થિત રહ્યા. ભક્તોનું માનવું છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ મંદિરમાં નાગેશ્વર મહાદેવ શિવલિંગ પર ચાંદીના નાગ નાગણી જોડ ચઢાવવાથી નાગ દોષ દૂર થાય છે. આ માન્યતા અનુસાર આ રિવાજ ભક્તોને શાંતિ અને સુખ આપે છે.
દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે, તેમાંથી બે ગુજરાતમાં છે. ફર્સ્ટ નંબર ઉપર સોમનાથ અને આઠમા નંબર ઉપર નાગેશ્વર દારૂકાવની. અહીંયા દારૂક નામના દૈત્ય હતો, એ બધાને હેરાન પરેશાન કરતો હતો. તો સુપ્રિય શિવભક્તની રક્ષા માટે ભગવાન અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા અને દારૂક નામના દૈત્યનો વધ કર્યો. ખાસ કરીને મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં ખાસ કરીને મહત્વ હોય છે. લોકો મહાઆરતી, મહાશૃંગારના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો એકત્ર થાય છે અને ખાસ કરીને સોમવતી અમાસ, તો આ વર્ષે 5 સોમવાર છે, એમાં એક જે લાસ્ટ અત્યારે જે સોમવાર છે એ સોમવતી અમાસ છે, જે પિતૃનો દિવસે હોય છે. એટલે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે અને ભગવાનને જલાભિષેક દર્શન કરી ધન્યતા અનુભવે છે. જય નાગેશ્વર.
શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પિતૃ અમાવસનો વિશેષ દિવસ હતો, જેના કારણે અહીં ભક્તોની મોટી સંખ્યા જોવા મળી હતી. આ પાવન દિવસ પર નાગેશ્વર મહાદેવ
ખેડપુર ગામ ખાતે શિકારની શોધમાં આવેલા દીપડાએ મરઘાને નિશાન બનાવ્યા હતા. મરઘાનો શિકાર કરવા પાછળ દોડ મૂકી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
સુરત જિલ્લામાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. દીપડાઓ છાશવારે શિકારની શોધમાં માનવ વસ્તી નજીક આવી રહ્યા છે અને પાલતુ પ્રાણીઓનો શિકાર કરી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે વધુ એકવાર દીપડો શિકારની શોધમાં માનવ વસ્તી નજીક આવ્યો હતો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ખેડપુર નજીક એક દીપડો આવ્યો હતો અને ઝાડ ઉપર બેઠેલા મરઘાનો શિકાર કરવા ઝાડ પર ચડી ગયો હતો. જો કે દીપડાને મરઘાઓ જોઈ જતા મરઘાઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે ગેરેજ નજીક શિકારની શોધમાં આવેલો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક વન વિભાગ ટીમને કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે માંડવી તાલુકા સહિત સુરત ગ્રામ્યમાં સતત દીપડાઓના વધી રહેલા આંટાફેરાને લઈને સ્થાનિક ખેડૂતો રાત્રિ દરમિયાન ખેતરે જવાનું પણ ટાળી રહ્યા છે.
કરીએ ગણેશ ચતુર્થીની, તો ભક્તો તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગના અનુસાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીએ ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અને કથાઓના અનુસાર આ તિથિમાં ભગવાન ગણેશનો જન્મ થયો હતો, તેથી આ પર્વને બાપ્પાના જન્મોત્સવ તરીકે દેશભરમાં મનાવવામાં આવે છે.
આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરે છે. આ દિવસે લોકો ભગવાન ગણેશની વિશેષ પૂજા અર્ચના કરે છે. મંદિર અને પંડાલમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે, તો બીજી તરફ ઘણા લોકો ઘરે બપ્પાની મૂર્તિ સ્થાપિત કરે છે. આ રીતે ધૂમધામથી 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ મનાવ્યા પછી ગણપતિ વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ વિસર્જન 17 સપ્ટેમ્બરે છે, ત્યારે ગણેશ મહોત્સવની તૈયારીઓ દાદરા નગર હવેલીમાં શરૂ થઈ ગઈ છે. ગણેશ મંડળો દ્વારા પંડાલ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. બીજી બાજુ ગણેશજીની મૂર્તિનું બુકિંગ પણ અંતિમ તબક્કામાં છે. આ વર્ષે સરકારના દિશા નિર્દેશ પ્રમાણે માટીના ગણેશજીની મૂર્તિને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે.
અને અમે છેલ્લા 14 વર્ષથી અહીંયા કામ કરીએ છીએ અને અહીંયા પૂરેપૂરી પ્યોર માટીની મૂર્તિ મળે છે. અને બીજી જગ્યાએ કેટલી બી કંઈ પીઓપીની મૂર્તિ મળતી હોય તો તમે પર્યાવરણ બચાવવા માટે પીઓપીની મૂર્તિ ના ખરીદતા, કેમ કે એની મૂર્તિ બેન છે સિલવાસામાં, નગર હવેલીમાં. અને ભક્તજનોને એ જ ઈચ્છા કરું છે કે તમે માટીની જ મૂર્તિ ખરીદો અને સ્વચ્છતા રહેશો. આ વખતે આપણે રામ મંદિરની મૂર્તિ વધારે ચાલુ છે અને બીજા નંબર પર દગડુ શેઠ બી છે પુણેના, તેનું બી વેચાણ વધારે ચાલુ છે અહીંયા.
ભાવમાં શું છે ગયા વર્ષે કરતા?
ભાવમાં હવે બધામાં જ ભાવ બી વધે છે થોડા ઘણા એવું બધું, તે હિસાબે અમે ભક્તો લોકોને બી નારાજ નહીં કરીએ, સમજીને એ લોકોને બી દર વર્ષના ઘરાક રહે એટલે સમજીને એ લોકોને બી આપીએ છીએ.
દાદરા નગર હવેલીના એક મૂર્તિકારે જણાવ્યું હતું કે માટી અને કલરના ભાવમાં વધારો થતા આ વર્ષે મૂર્તિના ભાવમાં વધારો કરવો પડ્યો હતો. આમ છતાં ગણેશજીની મૂર્તિ બુક કરાવી રહ્યા છે. મૂર્તિ બનાવવાનું કામ અત્યારે અંતિમ ચરણમાં ચાલી રહ્યું છે. રામ મંદિરની થીમવાળા ગણેશજીની મૂર્તિની માંગ આ વર્ષે વધુ જોવા મળી રહી છે. દાદરા નગર હવેલીના વિવિધ સંગઠન દ્વારા પણ લોકોને ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.